સુરત શહેરમાં વહેલી સવારથી ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ પરિસરની નવરાત્રી પવનમાં ઉડી હોય તેમ ભારે પવનના કારણે મંડપ અસ્તવ્યસ્ત થયો હતો અને ગ્રાઉન્ડ કવર કરાયેલા શેડ પવનમાં ઉડી ગયા હતા. સાથે થાંભલા ઉખેડી નાખી નીચે પડ્યા હતા. ગરબામાં વરસાદ વિલન બાદ હવે પવને બાધા નાખી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના ગરબા પંડાલમાં વરસાદી પાણી ભરાયા બાદ મંડપ ઉખાડ્યા હતા અને ભારે પવનના કારણે લાઇટ, મંડપ, ખુરશીઓ ઉડી ગઈ હતી, તો ગ્રાઉન્ડને શણગારવામાં આવેલી લાઇટિંગ ઓપન તૂટી ગઈ હતી, તો ડીજે સાઉન્ડને પણ ભારે નુકસાન થયું હતું.
હું મહર્ષિ ત્રિવેદી છું, અહીંયાનો જનરલ સેક્રેટરી. જો આપણા ગરબાનું આયોજન નવરાત્રિના છેલ્લા 5 દિવસમાં ઉજવવાનું નક્કી કર્યું હતું ને પહેલા દિવસ તો બહુ શાંતિપૂર્વક આયોજન થઈ ગયું. એના પછી વરસાદને હવાના કારણે બહુ નુકસાન થયું છે. આપણું ગ્રાઉન્ડની લેવલિંગ બગડી છે, થાંભલા પડ્યા છે અને સિરીઝો પડી ગઈ છે. પણ આપણે ઓર્ગેનાઇઝર્સની પૂર્ણ કોશિશ છે કે જેવી રીતે કાલે પણ બધું મેનેજ થઈ ગયું હતું, નવરાત્રિ ઉજવી હતી, એવી રીતે આજે પણ કશું કેન્સલ નહીં થાય અને રાત સુધી બધું થઈ જશે. આપણા સિવિલ હોસ્પિટલના સેન્ટ્રલ ગ્રાઉન્ડ ઉપર જે ગરબા છે એમાં બધા સ્ટુડન્ટ સિવિલ હોસ્પિટલના અને બધા ડૉક્ટર્સ જો છે એ અને એમની ફેમિલી ગરબા રમવા આવે છે. 1500 લોકો તો મિનિમમ અહીંયા આવે જ છે રોજ.
આજે ગરબા થશે કે નહીં થશે?
જો અહીંયા આજે ચોક્કસ ગરબા થવાના છે. આજે બધા મેનેજમેન્ટ છે એ બધું રાત સુધી થઈ જશે અને ગરબા થવાના જ છે.